નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના અવસર ઉપર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશની મહિલાઓને મોટી ભેટ આપવાની જાહેરાત કરી છે. આ જાહેરાત કરતી વખતે PM મોદીએ 8મી માર્ચ શુક્રવારે કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીની આગેવાની હેઠળની સરકારે LPG સિલિન્ડરની કિંમતમાં 100 રૂપિયાનું ડિસ્કાઉન્ટ આપવાનો નિર્ણય કર્યો છે. PM મોદીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ ઉપર આ માહિતી આપી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે આજે મહિલા દિવસના અવસરે અમે LPG સિલિન્ડરની કિંમતમાં રૂપિયા 100ની છૂટનો મોટો નિર્ણય લીધો છે. આનાથી માત્ર મહિલા શક્તિનું જીવન સરળ બનશે જ નહીં, પરંતુ આનાથી સિલિન્ડરની કિંમતમાં પણ ઘટાડો થશે અને કરોડો પરિવારો પર આર્થિક બોજ પણ ઘટશે. આ ઉપરાંત આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ઉપર શુભકામનાઓ આપતા તેમણે વધુમાં કહ્યું હતું કે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. અમે અમારી મહિલા શક્તિની શક્તિ, હિંમત અને સ્થિતિસ્થાપકતાને સલામ કરીએ છીએ અને વિવિધ ક્ષેત્રોમાં તેમની સિદ્ધિઓની પ્રશંસા કરીએ છીએ. અમારી સરકાર શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે પ્રયાસો કરી રહી છે. આંત્રપ્રિન્યોરશીપ, કૃષિ ટેકનોલોજી અને અન્ય ક્ષેત્રોમાં પહેલ દ્વારા મહિલાઓને સશક્તિકરણ કરવા માટે પ્રતિબદ્ધ છે. આ છેલ્લા દાયકામાં અમારી સિદ્ધિઓમાં પણ પ્રતિબિંબિત થાય છે.